નમસ્કાર. આપણને આપેલ નવું અધ્યાપન સામગ્રીમાં એમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનો ઉપયોગ આપણે સંપુટમાં કયા એકમમાં ક્યારે કરવાનો છે, તો તેની આપણે થોડીક સમજ મેળવી લઈએ. તો જે પહેલી જ પ્રવૃત્તિ છે મારો પડછાયો, તો એ પ્રવૃત્તિ છે એ આપણે એકમ 2ના અનુસંધાને, જે આપણો એકમ બીજો છે, શું છે લાંબુ શું છે ગોળ, તો એના અનુસંધાને આપણે જે પહેલી પ્રવૃત્તિ છે મારો પડછાયો, એ પેજ નંબર 19. તો અહીં આપણે જોઈએ છે કે પેજ નંબર 19 ઉપર આપણે આ એક્ટિવિટી કરીએ ત્યારે આપણે તેનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની, તો એકમ 3 અને પેજ નંબર 33, એકમ 3 પેજ નંબર 33. તો અહીંયા આપણે જોઈએ છે કે 19, 30, 31 અને આ 33. તો પેજ નંબર 33ની જ્યારે આપણે આ વ્યક્તિગત પ્રવૃત્તિ જોડી કાર્ય કરાવીએ એના પછી રમત અને એના પછી આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બીજી પ્રવૃત્તિ મને શોધો ભાઈ, એમાં આપણે 3, 5 અને 8 એ અંકની ઓળખ માટે 3 હોય, 3, 5 અને 8 પૈકી કયો અંક ક્યાં છે, તો 3 અંક હોય તો તેના ઉપર આપણે ગોળ કરવાનું છે, 5 દેખાય ત્યાં ચોરસ કરવાનું છે અને 8 હોય ત્યાં આપણે ત્રિકોણ કરવાનું છે. તો આ રીતે આપણે પ્રવૃત્તિ કરવાની છે. અને ત્રીજી પ્રવૃત્તિ તો એનું પેજ નંબર 37 ઉપરની, તો આ 35, 36 અને 37. તો પેજ નંબરની 37ની આપણે જ્યારે વ્યક્તિગત કાર્ય થઈ જાય ત્યાર પછી આપણે એને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપવાની છે, ગણો અને જોડો. તો આ અંકોના મહાવરા માટેની સરસ મજાની પ્રવૃત્તિ છે કે અંકો જોડવાના છે અને લખવાના છે. હવે આપણને એમ થશે કે સીધી 3 પછી ચોથા નંબરની પ્રવૃત્તિ હશે, તો ના, એવું નથી. આપણે 3 નંબરની પ્રવૃત્તિ કર્યા પછી તમે જોશો તો પેજ નંબર 44 એકમ 3ના છેલ્લે, એકમ 3માં છેલ્લે શું સૂચના આપી છે કે પ્રવૃત્તિ પ્રોજેક્ટ બુકમાંથી પ્રવૃત્તિ 23 કેટલા આંગળ કરાવવી. તો આપણે સીધી 2 પછી 3 પ્રવૃત્તિ પછી આપણે સીધી 23 નંબરની પ્રવૃત્તિ કરાવવાની છે. તો આ પ્રવૃત્તિની અંદર આપણે શું કરવાનું છે કે કેટલા આંગળ વસ્તુ છે એ વસ્તુ દ્વારા અંકોનો મહાવરો કરાવવાનો છે.
કે આ પાવર છે, તો પાવર બાળકોનો આપણો મોટાની તો આપણે 3 આંગળ થશે, પણ બાળકોનો અહીંયા આંગળી મૂકો બેટા, તારી આંગળીઓ મૂક, હજુ મૂક એક. જો જો કેટલા આંગળ થઈ? તો 4 આંગળ. તો અહીંયા એ અંક લખશે કે 4. તો આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એ એકમના અનુસંધાને જે જે પ્રવૃત્તિ આવતી હોય એ આપણી સૂઝબૂઝ પ્રમાણે કરાવી શકીએ છીએ. અને એમાં એવું નથી કે નંબર પ્રમાણે પ્રવૃત્તિ કરવાની. આપણને જે એકમ હોય એના અનુસંધાને આપણને લાગે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી આપણે આ પ્રવૃત્તિ કરાવવા જેવી છે, તો એ પ્રવૃત્તિ આપણે કરાવવાની છે. મૂળાક્ષરનું આવશે તો મૂળાક્ષરની પણ પ્રવૃત્તિ અંદર આવે જ છે. તો એ આપણે જુઓ નમગજ, તો આપણે ગુજરાતીનો એક અધ્યયન સંપુટનો પહેલો એકમ હતો, તો એ એકમના અનુસંધાને આપણે આ નમગજનું આ 11 નંબરની આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિમાંથી 11 નંબરની આપણે પ્રવૃત્તિ કરાવી શકીએ છીએ. એટલે કે નંબરનું કોઈ મહત્ત્વ નથી. આપણને એમ લાગે કે આ એકમના અનુસંધાને આપણે આ પ્રવૃત્તિ આપણે ઝેરોક્સ કાઢીને રિપીટ પણ કરાવી શકીએ છીએ. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એ આપણે જે અધ્યયન સંપુટ છે એની પ્રવૃત્તિનો જ એક ભાગ છે અને એના અનુસંધાને આપણે પ્રવૃત્તિઓ કરાવવાની.